આ વર્ષે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે નીકળી શકે. અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના પગલે આ વર્ષે જગન્નાથની રથયાત્રા સાદગીપૂર્ણ રીતે કાઢવામાં આવે એવી સંભાવના છે. જો કે સરકાર અને મંદિરના ટ્રસ્ટીની બેઠક બાદ અંતિમ નિર્ણય લેવાશે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં એકસો ત્રેસઠ મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા અને એકસો ચોવીસ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે એકવીસ પરિવારો ટૂંક સમયમાં દેહ સ્વીકારશે. એકોતેર દર્દીઓમાંથી બેના મૃત્યુ થયા, બેતાળીસ ડિસ્ચાર્જ થયા, એકની હાલત ગંભીર છે. ત્રીસ મેડિકલ સ્ટુડન્ટમાંથી હવે માત્ર એક હોસ્પિટલમાં દાખલ છે. અમદાવાદના મેઘાણીનગરમાં બાર જૂન બે હજાર પચીસના એર ઇન્ડિયા ફ્લાઇટ એઆઈ એકસો એકોતેરના ક્રેશ બાદ ફાયર વિભાગે ઝડપી કાર્યવાહી કરી. નરોડા ફાયર સ્ટેશનની ટીમ હોટલાઇન કોલ મળતા ત્રણ મિનિટમાં ઘટનાસ્થળે પહોંચી. તેમની ત્વરિત કામગીરીથી ત્રીસથી વધુ લોકોના જીવ બચાવાયા. ચીફ ફાયર ઓફિસર એ એ ડોંગરે જણાવ્યું કે નરોડા અને શાહપુર ફાયર સ્ટેશનની ટીમો સૌથી પહેલા પહોંચી. તેમણે સ્થિતિની ગંભીરતા જણાવી અને રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું. ફાયર વિભાગની તાત્કાલિક કામગીરીએ બચાવ કાર્યમાં મહત્વની ભૂમિકા ભજવી. ગુજરાત સરકારે આજે મોડી સાંજે તેર સનદી અધિકારીઓની બદલીના આદેશ કર્યા, જેમાં શહેરી વિકાસ સચિવ અશ્વિની કુમારની બદલી પણ સામેલ છે. અશ્વિની કુમારના સ્થાને અમદાવાદના ભૂતપૂર્વ મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસનની નિમણૂક થઈ. રમેશચંદ્ર મીનાને પોર્ટ અને ટ્રાન્સપોર્ટ વિભાગના અગ્ર સચિવ બનાવાયા. મિલિંદ તોરવણેને ગ્રામ પંચાયત ચૂંટણી પૂર્વે પંચાયત વિભાગના સચિવ તરીકે નિયુક્ત કરાયા.